January 2026માં દુનિયાનું બિગેસ્ટ ફૂડ એક્ઝિબિશન એટલે કે Gulfood 2026 એ આવી રહ્યું છે દુબઈમાં. આ એક એવું પ્લેટફોર્મ છે કે જે 8,000 કરતાં પણ વધારે એક્ઝિબિટર અને 190 કરતાં પણ વધારે કન્ટ્રીના બાયરો એ એક જ જગ્યા ઉપર મળે છે. એટલે જ જો તમે ફૂડ બિઝનેસમાં છો, નાનું એવું યુનિટ ચલાવો છો, એક્સપોર્ટ કરવા માગો છો યા તો ફિર મેન્યુફેક્ચરિંગ કરો છો અને તમે કોઈ નવી પ્રોડક્ટ લોન્ચ કરવા માગો છો, તો આ Gulfood 2026 એ એક તમારા માટે ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે, કારણ કે આ એક્સપોમાં તમે ગ્લોબલ બાયર, ડિસ્ટ્રીબ્યુટર, ટ્રેડર અને ઇમ્પોર્ટર સાથે ડાયરેક્ટ કનેક્ટ કરી શકશો અને જે ઇન્ડિયામાંથી બેઠા બેઠા કરવું એ ખૂબ જ મુશ્કેલ છે. એટલું જ નહીં, પણ આ એક્સપોમાં તમે global trend, packaging, packaging standard, labeling, pricing અને ગ્લોબલ ટેસ્ટ કેવો છે તેનું તમે લાઈવ એક્ઝામ્પલ જોઈ શકો છો. એટલે જો તમે આ ફૂડ ઇન્ડસ્ટ્રીમાં સિરિયસલી ગ્રો કરવા માગો છો અને dollar માં પ્રોફિટ કરાવવા માગો છો, તો તમે આ Gulfood 2026ને Miss ન કરતા, કેમ કે આ એવી જગ્યા છે કે જ્યાંથી ઇન્ડિયન બ્રાન્ડ ગ્લોબલ બને છે. જો તમે પણ આ ગલ્ફ ફૂડની અંદર પાર્ટિસિપેટ થવા માગો છો અને તેની પ્રોસેસ જાણવા માગો છો, તો મને ફોલો કરીને કોમેન્ટ કરો ગાઈડ, એટલે હું તમને સ્ટેપ બાય સ્ટેપ બધી જ પ્રોસેસ મોકલી આપીશ. અને આવી જ એક્સપોર્ટ રિલેટેડ ઇન્ફોર્મેશન જાણવા માટે અમારા આ દેશી એક્સપોર્ટરના પેજને ફોલો જરૂરથી કરી લેજો.